ખાતે જિલ્લા ટ્રાફિક દ્વારા માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત વાહન ચાલકોના હેલ્થની ચકાસણી કરાઈ માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત તારીખ એક એક બે હજાર પચીસ થી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ સુધી સમગ્ર રાજ્યમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે જેના અનુસંધાને બાબરમાં બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા બાબરની સરકારી હોસ્પિટલમાં મોટી સંખ્યામાં વાહન ચાલકોના હેલ્થની ચકાસણી કરવામાં આવેલ જેમાં બીપી ડાયાબિટીસ અને આંખોની તપાસ કરીને ડોક્ટર મિશ્રા દ્વારા આરોગ્યલક્ષી સૂચનો આપવામાં આવેલ તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સહિત સાત સહકાર આપવા સૂચન કરવામાં આવેલ આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા ટ્રાફિક એએસઆઈ રમેશભાઈ એએસઆઈ મુકેશભાઈ એએસઆઈ સુરેશભાઈ પોલીસ કોન્સ્ટેબલ શૈલેષભાઈ સહિત डॉक्टर विकास मिश्रा नर्सिंग स्टाफ તેમજ મોટી સંખ્યામાં વાહન ચાલકો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવેલ આજ રોજ ટ્રાફિક સલામતી સુરક્ષા પરવળ હેઠળ આશરે 30 થી 35 જેટલા ડ્રાઈવર ભાઈઓનો અત્રે સ સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ બાપર ખાતે એમનો બીપી ડાયાબિટીસ અને આંખની તપાસ કરી એમને આરોગ્યલક્ષી સૂચનોને આપવામાં આવ્યા અને આ પર્વમાં આપ સૌ સહભાગી બનો અને ટ્રાફિક નિયમોનું પાલન કરો એ માટે અમારી વિનંતી છે શું નામ આપનું છે ડૉક્ટર વિકાસ મિસ્ત્રી મેડિકલ ઓફિસર એલ કેશ